હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. તીર્થક્ષેત્ર અયોધ્યા શ્રી રામ જન્મભૂમિ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અટલાદરા સ્વામિનારાયણ મંદિર ખાતે વૈદિક મહાપૂજન સંપન્ન થયું. દેશ વિદેશમાં વસતા પ્રત્યેક સનાતનીના હૃદયમાં સદૈવ એક સંકલ્પ રહ્યા કરતો હોય છે કે તીર્થક્ષેત્ર અયોધ્યામાં પ્રભુ રામજીની જન્મભૂમિ પર મંદિરનું નિર્માણ થાય. ભગવાન સ્વામિનારાયણે શિશુ અવસ્થામાં પ્રતિદિન જ્યાં દર્શન ભજન કરેલ તથા બીએપીએસ સંસ્થાના ગુરુવર્યોએ જેના પુનઃનિર્માણ માટે હર હંમેશ માળા પ્રાર્થના કરી હતી, તે શુભ અવસર એટલે કે રામ જન્મભૂમિ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અટલાદરા સ્વામિનારાયણ મંદિર દ્વારા આજરોજ પોષ મહિનાની શુક્લ પક્ષની નવમી ગુરુવારે સાંજે પ્રતિષ્ઠા નિર્વિઘ્ન સંપન્ન થયા, ત્યારે જગતમાં જય જયકાર થાય તે શુભ આશયથી વૈદિક મહાપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વૈદિક મહાપૂજામાં પૂજ્ય સંતો સાથે શહેરના 2500થી વધુ ભક્તજનો ઉત્સાહપૂર્વક સંમિલિત થયા. મહાપૂજા પૂર્વે ભગવાન રામજીની વિશાળ પ્રતિમાનું મંદિરના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે સંતગણ દ્વારા પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ સુશોભિત પાલખીમાં પ્રભુ પ્રતિમાને બિરાજમાન કરી પૂજ્ય સંતો દ્વારા મંદિર પરિસરમાં પરિક્રમા કરવામાં આવી. મહાપૂજાના અંતિમ ચરણમાં થયેલ સમૂહ આરતી સમયે સમગ્ર મંદિર પરિસરનો આહ્લાદક નજારો ભવ્યતાથી ભવ્ય દ્રશ્યમાં થયો હતો. ત્યારે આ પ્રસંગે શહેરના પ્રતિષ્ઠિત મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા. અંતમાં મંદિરના પૂજ્ય કોઠારી સ્વામીએ હરણી તળાવની દુર્ઘટના પ્રાણ તેમાં ગુમાવનાર બાળકો, શિક્ષકોના આત્માને ભગવાન શાંતિ આપે તે અર્થે તેમના કુટુંબીજનોને અસહ્ય આઘાત સહન કરવાની શક્તિ પ્રદાન કરે તે માટે પ્રાર્થના કરવાની હાકલ ઉપસ્થિત તમામ ભક્તજનો એ ગદગદ કંઠે પ્રાર્થના પણ કરી હતી.
સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, સિયાવર રામચંદ્ર ભગવાનની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. જે ક્ષણોની 500 વર્ષથી આપણે પ્રતીક્ષા કરી રહ્યા હતા, એ ક્ષણ એકદમ નજીક આવી ગઈ છે. ભગવાન શ્રી રામનું અયોધ્યામાં મંદિર આગામી 22મી તારીખે અયોધ્યા ખાતે રામચંદ્ર ભગવાનનું મંદિર એની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાનાર છે. સમગ્ર વિશ્વની અંદર દરેકે દરેક લોકોના અંતરની અંદર આનંદ છે કે આ પ્રતિષ્ઠા મહોત્સવ માટે આપણે શું કરીએ. તો એના માટે આજ રોજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે અયોધ્યાની અંદર જે મૂર્તિઓની પ્રતિષ્ઠા થવાની છે, એ જે કાર્યક્રમ થવાનો છે, એ કાર્યક્રમ સંપૂર્ણપણે નિર્વિઘ્ન રીતે થાય, સમગ્ર વિશ્વની અંદર આ પ્રતિષ્ઠાનો જય જયકાર થાય, એના માટે વૈદિક મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ 2500થી વધારે હરિભક્તો એકત્રિત થઈને આ વૈદિક મહાપૂજાની અંદર જોડાઈને પ્રાર્થના કરવાના છે. સાથેની અંદર આપણે જાણીએ છીએ કે ગઈકાલે હરણી ખાતે તળાવની અંદર દુર્ઘટના બની, એ નિમિત્તે એ જે બધા મૃતાત્માઓ છે એમને પણ સદગતિ પ્રાપ્ત થાય, સાથેના આત્માને શાંતિ પ્રાપ્ત થાય. જે બધા મૃતકો છે એમના પરિવારજનો એમને પણ દુઃખ સહન કરવાનું બળ છે પૂર્ણ થાય એના માટે પ્રાર્થના છે કરવાના છે. જે લોકો હોસ્પિટલાઇઝ છે એ લોકો પણ વહેલી તકે સારા થાય એના માટે પણ આજ રોજ વૈદિક મહાપૂજાની અંદર પ્રાર્થના છે કરવાની છે. આપણે જાણીએ છીએ કે રામચંદ્ર ભગવાનનું મંદિર, એના માટે ગુરુવર્ય પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એમને પણ આ પ્રમાણે ખૂબ જ પ્રાર્થના કરી છે. સાથે પ્રમુખ સ્વામી મહારાજે 1989ની સાલની અંદર જ્યારે આ પ્રમાણે રામશિલાનું પૂજન કરવાનું હતું એ વખતે પ્રમુખ સ્વામી મહારાજે પ્રથમ રામશિલાનું પૂજન છે કરેલું હતું. ત્યારબાદ મંદિરનું નિર્માણ કાર્યની અંદર સાથે યંત્ર પધરાવવાનું હોય એ રામ યંત્રનું પૂજન પણ 2020ની સાલમાં ગુરુ હરિ મહંત સ્વામી મહારાજે પોતે આ પ્રમાણે પૂજન છે કરેલું હતું. આમ સમગ્ર વિશ્વ જ્યારે આ ઉત્સવને મનાવે છે ત્યારે 22મી જાન્યુઆરીના રોજ જે પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ લાઈવ બતાવવાના છે એ કાર્યક્રમની અંદર પણ બીએપીએસ સંસ્થાના આદેશ અનુસાર, મહંત સ્વામી મહારાજના આદેશ અનુસાર અને સાથે વડાપ્રધાન શ્રીના ગાઈડલાઈન પ્રમાણે બધા જ ભક્તો છે આ કાર્યક્રમને લાઈવ પોતે જોવાના છે. Vadodara શહેરની અંદર જેટલા કંઈ બધા હરિમંદિરો છે એ હરિમંદિરોની અંદર પણ બધા ભક્તો ભેગા થઈને આ કાર્યક્રમને નિહાળશે. અહીંયા અટલાદરા મંદિર ખાતે પણ બધા ભક્તો એકત્રિત થઈને આ કાર્યક્રમની અંદર દિવ્યતાથી અને ભવ્યતાથી જોડાશે. સાંજે પણ આદેશ છે કે આપણે સાથેની અંદર આ કાર્યક્રમની અંદર દિવાળી જેવો માહોલ છે કરવાનો છે. એ દિવાળી જેવો માહોલ પણ એની અંદર કરવામાં આવશે. દીવડાઓ પ્રગટાવવામાં આવશે, આરતી ઉતારવામાં આવશે. આવી રીતે બધા ભક્તો અને સંતો જોડાઈને રામ મંદિર એના પ્રતિષ્ઠાના કાર્યક્રમની અંદર જોડાવાના છે. આપણે બધા પણ આવી રીતે ઉત્સાહથી જોડાઈને ભગવાન શ્રી રામ પ્રત્યેની ભક્તિ અદા કરી શકીએ, ભક્તિ કરી શકીએ એ પ્રાર્થના.